Vadodara કોર્પોરેશન દ્વારા લાડકા કોન્ટ્રાક્ટર ગાયત્રી કન્સ્ટ્રક્શનને કરોડોના પ્રોજેક્ટ આપવામાં આવ્યા અને જેને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે આપત્તિ વ્યક્ત કરી છે. આપત્તિ એટલા માટે કારણ કે જે રોડ નવો જ બનાવવામાં આવ્યો છે, થોડા સમય પહેલા જ જે રોડનું નવીનીકરણ કરી દેવામાં આવ્યું છે, એવા રોડ કે જ્યાં એક પણ ખાડો નથી, જે રોડ બનાવવાની કામગીરી કોર્પોરેશન દ્વારા ગાયત્રી કન્સ્ટ્રક્શનને આપવામાં આવી રહી છે. પહેલાં પણ ગાયત્રી કન્સ્ટ્રક્શન વિવાદમાં રહ્યું છે અને ફરી એક વખત આ મુદ્દો સામાજિક કાર્યકર કમલેશ પરમારે ઉઠાવ્યો છે. જાણકારી મુજબ સંગમથી મંગલેશ્વર જાપા તરફ જવાનો જે રોડ છે એ રોડ નવીન બનાવવાની કામગીરી માટેનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, એટલે કે આ રોડ નવીન બનાવવામાં આવશે અને તેની જે કામગીરી છે તેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે ગાયત્રી કન્સ્ટ્રક્શનને. આ સિવાય પણ હરણી રોડ પર એક નવીન રોડ બનાવવાની કામગીરીનો કોન્ટ્રાક્ટ ગાયત્રી કન્સ્ટ્રક્શનને આપવામાં આવ્યો છે. આ બંને રોડ જો જોઈએ તો એક રોડ તો હમણાં થોડા સમય પહેલાં જ નવો બનાવવામાં આવ્યો છે અને આ રોડ જે સંગમથી મંગલેશ્વર જાપા તરફ જાય છે એ રોડ જ્યાં એક પણ ખાડો નથી રસ્તા પર, તે છતાંય આ બંને રોડના નવીનીકરણની કામગીરી ફરી કેમ કરવામાં આવી રહી છે તેને લઈને સવાલ ઊભો થાય છે. ફક્ત ને ફક્ત ગાયત્રી કન્સ્ટ્રક્શન, જેને કોર્પોરેશનનું લાડકો કોન્ટ્રાક્ટર પણ કહી શકાય, તેની તિજોરી ભરવા માટે કોર્પોરેશનની તિજોરી ખાલી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપો કર્યા છે સામાજિક કાર્યકર કમલેશ પરમારે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો આ કોન્ટ્રાક્ટ જે હાલમાં ગાયત્રી કન્સ્ટ્રક્શનને આ રોડ બનાવવા માટેનો આપવામાં આવ્યો છે તે રદ નહીં કરવામાં આવે તો તેઓ ફોટા સહિતના પુરાવા સાથે રાજ્ય સરકાર સુધી આ માટેની રજૂઆત કરશે.
Vadodara શહેરમાં આવેલ જે સંગમ ચાર રસ્તાથી જે મંગલેશ્વર જવાનો જે મુખ્ય માર્ગ છે, હાલમાં લખોટી ગગડે તેવો રોડ છે, ત્યારે તે રોડને આજે ફરીથી નવીન કામગીરી કરવામાં આવી રહી છે. એટલે કે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. જે ગાયત્રી કન્સ્ટ્રક્શન નામની જે કંપની છે, જે કોન્ટ્રાક્ટર છે, તેઓને કામગીરી સોંપવામાં આવી છે. પરંતુ Vadodara શહેરમાં હાલમાં જે રોડો સારા છે તે રોડોને સારા જ રહેવા દેવા જોઈએ, પરંતુ કહેવાય છે કે કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાનું આ મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. એટલે જ્યારે અમે જાત તપાસ કરી ત્યારે અમને જોવા મળ્યું કે આ રોડ પર એક પણ ખાડો નથી, એક પણ ભૂવો નથી કે કોઈ પણ જાતનું રોડ ડેમેજ નથી, છતાં પણ આવા કોન્ટ્રાક્ટરોને કામગીરી સોંપવામાં આવે છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને નેતાઓની આ ત્રણની ટકાવારીના કારણે આ ગાયત્રી કન્સ્ટ્રક્શનને કામગીરી સોંપવામાં આવી છે. પરંતુ ખાસ કરીને જે ગાયત્રી કન્સ્ટ્રક્શન છે તેઓએ પહેલે જે સાયકલ ટ્રેક જે બનાવવામાં આવ્યો હતો તેમાં પણ મસ્ત મોટું કૌભાંડ કર્યું હતું, ત્યારે પણ કંઈક ને કંઈક Media દ્વારા તે સમાચાર પણ પ્રસિદ્ધ થયા હતા. છતાં પણ આવા કોન્ટ્રાક્ટરોને કેમ કામગીરી સોંપવામાં આવે છે આ સમજાતું નથી.
શું લાગે છે, જે અત્યારે બ્રિજ જે બનાવવાની કામગીરી બી કરવામાં આવે છે, ત્યાં પણ લાગે છે કે આ ભ્રષ્ટાચાર થતો?
ચોક્કસથી Vadodara શહેરની અંદર અવારનવાર જે કહેવાય છે કે ભૂવા પડી રહ્યા છે, ખાડા પડી રહ્યા છે, તેનું મુખ્ય કારણ એક જ છે કે જે કોન્ટ્રાક્ટરોને કામગીરી સોંપવામાં આવે છે, જે ટેન્ડરો બહાર પાડવામાં આવે છે, જે વર્ક ઓર્ડર આપવામાં આવે છે, ત્યારબાદ જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ આ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું નથી. એટલે કાગળ પર જ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય છે, તેના કારણે આ કોન્ટ્રાક્ટરોને મસ્ત મોટી મલાઈ મળી જતી હોય છે. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે જે હાલમાં Vadodara શહેરની અંદર તમામ વિસ્તારોમાં જે અઢાર ઓગણીસો ઓગણીસ વોર્ડની અંદર જે કામગીરી થઈ રહી છે એમાં કેટલાક બ્રિજોના પણ કામ છે. બ્રિજો પણ તમે જોશો કે બ્રિજ પણ સારામાં સારા રોડો છે, છતાં પણ આ રોડોને કંઈક ને કંઈક રીતે કોન્ટ્રાક્ટરોને કામગીરી સોંપી અને મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. તેના કારણે આજે અમને એવું લાગી રહ્યું છે કે Vadodara શહેરની કોર્પોરેશનની તિજોરી તળિયે ઝાટક કરવાનું આ મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી સાથે સાથે Gujarat રાજ્યના મુખ્યમંત્રી પણ આ તમામ કામગીરીની તપાસ કરે તેવી અમારી ખાસ વિનંતી છે.